surat શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખરેખર કથળી રહી તેમ લાગી રહ્યું છે. તે surat શહેરમાં અડાજણ વિસ્તારમાં દેવી પૂજક સમાજના યુવાની અંગત અદાવતમાં હત્યા કરાતા ચકચાર મચી જવા પામી છે. તો હત્યાની જાણ થતાં જ પોલીસ પણ ઘટનાસ્થળે દોડી ગઈ હતી અને તપાસ હાથ ધરી છે. surat શહેર છેલ્લા દોઢ મહિનાથી વધુ સમયથી પોલીસ કમિશનર વગર ઇન્ચાર્જ પોલીસ કમિશનર પર જ ચાલી રહ્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના surat શહેરમાં પોલીસ કમિશનરની નિમણૂક ગોંચમાં પડી હોય ત્યારે સુરતમાં ગુનાખોરી પણ વધી રહી હોય તેમ લાગી રહ્યું છે. surat શહેરમાં લૂંટ, સ્નેચિંગ, મારામારી, હત્યાના પ્રયાસ અને હત્યાની ઘટનામાં પણ વધારો થઈ રહ્યો છે. ત્યારે અડાજણ વિસ્તારમાં એક યુવાનની હત્યા કરાતા ચકચાર મચી જવા પામી હતી.
દિનેશભાઈ કાલુભાઈ દેવી પૂજક,
જે ભાઈને ઘા માર્યું એ ભાઈનું શું નામ છે?
જયંતિભાઈ કાલુભાઈ દેવી પૂજક.
કેવી રીતે ઘટના બની આ?
હવે સાહેબ, આ કરીબન દસ મહિના પહેલાંની વાત છે. દસ મહિના પહેલાં એક કામ થઈ ગયેલું એવું કે એકાબીજી ઓલા મારા ભાઈ વચેટવાળો રહ્યો, એ લોકો એમની બૈરીને, એમના છોકરાને, એમના ઘરની બૈરીને ભગાઈને લઈ ગયેલા. બંને હારે હારે ચાલ્યા ગયેલા. એના માટે કાળી વિદ્યા કરી નાખેલી મારા ભાઈને. તો પછી એ લોકો ગોતતાટમાં લાગ્યા, ગોતમાં લાગ્યા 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 કરીબન આઠ મહિના થઈ ગયા. તો આઠ મહિના પછી એ લોકો ઘડી ઘડી આવતા હતા રોજે કહેવા કે ભાઈ ક્યારે મારી બૈરી લાવે, ક્યારે લાવે. તો એકવાર મારા ભાઈ શોધ કરીને મારા માતાજીને જોવરાઈને લઈને આવ્યા. લઈને આવ્યા તો કે આ બૈરી અમારે જોઈએ નહીં, જા ત્યાં મૂકીને આવતું, લઈ જા તારી હારે હારે. તો એને બૈરીને હાથો હાથ આપીને મૂકી દીધી. હાથો હાથ આપી દીધી, ત્યાંથી બૈરી ભાગી ગઈ. તો ભાગી ગઈ તો એ લોકો એમ કહે છે કે તું ગોતીને આવ, ગોતીને તું તારા ગામ લઈ જા, અમે આવું કહેતા બોલાવશે. એ વાતચીત થઈ. તો બીજા દાડે મારા ઘરે આવ્યો મારો ભાઈ. બીજા દાડે મારા ઘરે આવ્યો તો એ લોકો રાતે સાડા નવ નવ વાગે આવ્યા ધમકી દેવા કે મારી બૈરીને નહીં લાવે અગર ગોતીને તો અમે કંઈ બી કરું તારા ઘરવાળા. પહેલાં તો મારા ભત્રીજાનું બંનેનું નામ લેવા માંડ્યા કે તારા ભાઈ નહીં મળે તો તારા ભત્રીજાને એમને એ લોકોને મારીશ, એ અથવા તારા ભાઈને મારીશ, એ અથવા તને મારીશ, કોઈને કોઈને મારશું અમે. તો એવી ઘટનામાં એવી લપ થઈ લપ થઈ અડધો કલાકમાં પતી ગઈ. અડધો કલાક પછી ઘરે ચાલ્યા ગયા. ઘરે ચાલ્યા ગયા, સાડા બાર વાગે પાછો ફોન આવ્યો એનો. સાડા બાર વાગે ફોન એવી રીતના આવ્યો કે આપણે પતાવવાનું છે, પાંચ દસ મિનિટ તમે આવી જાઓ તો હું તમારા ઘરે આવું. તો મારા ભાઈ કે અહીંયા નહીં આવો, હું તમારી પાસે આવું છું બહાર, તમે મળો. એમાં છ થી સાત જણ રિક્ષામાં બેસીને આવ્યા. એક હતા રાજુભાઈ રવિભાઈ એનો છોકરો, એક રાજુભાઈ ભુરિયાભાઈ એનો છોકરો, એક એનો જમાઈ, એ લોકો બધા આવ્યા. આવીને ડાયરેક્ટ મારા મમ્મી વાંહે દોડતા દોડતા આવ્યા એના પાછળ, તો ડાયરેક્ટ રિક્ષામાં ખેંચીને બેસાડી દીધો, મોબાઈલ ફેંકી દીધો. તો મારા મમ્મી રિટર્ન મારી પાસે આવ્યા, તો હું કપડાં પહેરીને ગાય ગાયમાં એની પાછળ પાછળ ગયો. તો મહિલા નહીં મળે. તો એથી અડધા રસ્તેથી વચ્ચે વળીને હું પોલીસ ચોકી ગયો અડાજણમાં. અડાજણ પોલીસવાળાએ કોઈએ જવાબ નહીં આપ્યો. મને કે કાં લઈ ગયા હતા? કે જહાંગીરપુરા. તો જહાંગીરપુરા કાં સો નંબર કર્યો, સો નંબર કર્યો તો સો નંબર કર્યો તો દસ પંદર મિનિટમાં અડધો કલાક પછી ગાડી ત્યાં આવી. એ અડાજણવાળી બી આવી, રાંદલવાળી બી આવી, જહાંગીરાબાદવાળી બી આવી, ત્રણે ત્રણ ગાડી આવી. પણ એ લોકોએ કોઈ સારી વાર બરોબર કરી નહીં, ખાલી આટા મારી મારીને ચાલ્યા ગયા. નહીં ગોતસાત કરી, નહીં કંઈ કરી. અમે ટોર્ચ લઈને ગોતતા હતા એમને. તો અમે દસ પંદર મિનિટ પછી ચાલ્યા ગયા તો મારા માથે ફોન આવ્યો ચાલુ ગાડીમાં. મેં કીધું ચાલો પોલીસ ચોકી રિટર્ન જઈએ. તો ગાડીમાં ફોન આવ્યો મારા કોઈ અંજાની અમારા ઘરની બાજુમાં રહે કે ભાઈ તમારા ભાઈને દિનેશભાઈ તમારા ભાઈને અહીંયા મારીને અધમરદો કરીને નાખી દીધો. તો ગાય ગાયમાં સ્પીડમાં હું ગાડી ચલાવીને આવ્યો.
મારા ભાણિયા ઉચકીને એને ઘરે મેં પાણી બાણી પૂરે તો હું આવ્યો તો એ આવી રીતના ઘટના બની ગયેલી. એને અમુક માર મારેલો, અહીંયા ઘાવ મારેલો છે, બે આંગળી બી કપાઈ ગયેલી છે. એવી રીતના ઘટના બની.
મારવાવાળા કેટલા જણા હતા?
મારવા જો વાળા ત્રણ જણને હું ઓળખું છું, પણ હતા છ થી સાત છ જણ હતા.
અડાજણ ખાતે રહેતા દેવી પૂજક સમાજના યુવાન જયંતિની હત્યા કરાઈ હતી. તો મૃતક જયંતિના પરિવારજનોએ આક્ષેપ કર્યા હતા કે રવિ અને રાજુ નામના ઈસમોએ અંગત અદાવતમાં જયંતિની હત્યા કરી છે. હાલ તો હત્યાની જાણ થતાં જ અડાજણ પોલીસ સાથે ઉચ્ચ અધિકારીઓ પણ દોડતા થઈ ગયા હતા. હત્યાનો ગુનો નોંધી હત્યારોને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.